મેં આજે માટીમાંથી ચૂલા સામાન બનાવ્યો છે. મેં માટીમાંથી ગણપત દાદા બનાવ્યા છે.
મેં આજે માટીમાંથી શિવલિંગ બનાવી છે.
મેં માટીમાંથી રમકડા બનાવ્યા છે. મેં આજે માટીમાંથી રીંગણું બનાવ્યું છે. મેં આજે માટીમાંથી રમકડા બનાવ્યા છે.
મેં માટીમાંથી ગેસ ચૂલો બનાવ્યો છે.
મેં માટીમાંથી બળદ બનાવ્યા છે.
મેં માટીમાંથી ઊંટ બનાવ્યો છે.
મેં માટીમાંથી રમકડા બનાવ્યા છે. મેં ગારામાંથી હાથી બનાવ્યો છે. મેં માટીમાંથી ઈંટ બનાવેલા છે. મેં મેં રમકડા બનાવ્યા છે માટીમાંથી. મેં આજે માટીમાંથી શિવલિંગ બનાવી છે. મેં આજે માટીમાંથી શિવલિંગ બનાવી છે.